સુરતની લિંબાયત પોલીસે ટેકનિકલ સર્વેલન્સની મદદથી ગણતરીના કલાકમાં અનડિટેકટેડ મોબાઈલ ચોરીના ગુનામાં આરોપીની ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલ્યો હતો. ઇન્ચાર્જ પોલીસ કમિશનરે આગામી લોકસભા ચૂંટણી પહેલા ચોરી, મોબાઈલ સ્નેચિંગ, ઘરફોડ જેવા ગંભીર ગુનાને અંજામ આપી નાસતા ફરતા તેમજ અન્ય જિલ્લાઓમાં ગુના કરી સુરતમાં સ્થાયી થયેલા આરોપીઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવા લિંબાયત પોલીસને સૂચના આપી હતી. જે અન્વયે લિંબાયત પોલીસ ઇન્સ્પેક્ટરના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ પીએસઆઈ સાથે જુદી જુદી ટીમ બનાવી વિસ્તારના કામે લાગી હતી. તે સમયે હેડ કોન્સ્ટેબલ વિરેન્દ્રસિંહ અને પોલીસ કોન્સ્ટેબલ સાજનભાઈને ખાનગી રાહે બાતમી મળી હતી કે રફીક બેગ ચોરીનો મોબાઈલ વેચવા કમરુનગર પાસે આવ્યો છે. પોલીસને મળેલ ચોક્કસ બાતમીના આધારે કમરુનગર ચાર રસ્તા પાસેથી રફીક બેગ પકડીને તેની તલાશી લેતા ચોરીનો મોબાઈલ ફોન મળી આવ્યો હતો. પોલીસે પૂછપરછ કરતા આરોપી મોબાઈલ લિંબાયત અને સલાબતપુરા વિસ્તારમાંથી ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી, જેમાં મોબાઈલ ચોરીના ત્રણ ગુના ઉકેલાઈ ગયા હતા.